એ ગયો. કાંઈક આવો વ્યૂ છે એને બાકી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફૂલ ચાલુ છે વરસાદ અને તમારો ભાઈ કાપી રહ્યો છે વરસાદમાં ડુંગળી. જો તમને દેખાડું, આ એ ડુંગળી આપણી અને આપણે કાપી તમને દેખાડું. અને મમ્મી રાંધો અહીંયા કામ જો તમને દેખાતું જઈશે કરે કામ ને આપણે કરી વિડીયો ચાલુ. તો ચાલો આપણે જોતા રહીએ, તમને દેખાડું. પાછળ રાખી દઈએ ડોલ અને તમને ટેકો રાખી દેખાડું, બરોબર? એક લાઈક કરી દેજો. આપણા કાલુભાઈ છે અંદર, તમને દેખાડું. ઓલી પા જોવો, પેલા ડુંગળી કાપી નાખી. પાછો વરસાદ ધીમો થઈ ગયો. અને ઓલી પા છે આપણા ફાધર લોન બધાય. આપણે અહીંયા કાપી ડુંગળી, બરોબર? વરસાદમાં ધોવાઈ જાય, કપાઈ જાય, બધું બરોબર થઈ જાય. એટલે કીધું આપણે વરસાદમાં ડુંગળી કાપી. ડબલું ભરાઈ જઈને અહીંયા તો આગળ જો અડધું ભરાઈ ગયો. હમ વરસાદમાં ડુંગળી કાપવાની કંઈક અલગ જ મજા છે. આપણે નાવાનું હતું ને નાઈ લીધું, બે કામ પતી ગયા થાય રે. વરસાદે વયો ગયો ને આપણે નાઈ લીધું ને ડુંગળી કપાઈ ગઈ. તો સારો આવી ગયો. હમ ઓલો ઘરે જાય જો, ક્યારે છૂટો થાય અહીંથી.
વરસાદ વયો ગયો ને આપણે ડુંગળી કપાઈ ગઈ. બહાર પાણી એકદમ હરે રાત જતું છે. જો તમને દેખાવ, ડુંગળી કપાઈ ગઈ એટલે દેખાડું. પછી આપણે તમને દેખાડી, બહાર જોતા રહ્યો. રાઈ રહી ડુંગળી, જોવો હે ને ડુંગળી. ચાલો ધોઈ નાખી આવી રે, બરોબર.
અંદર ન કરતો વાટકો. ના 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 ના, આ યાર લાવા પાણી નાખવા.
અંદર નથી બોલતો હવે.
આ ભર્યો જો લા, ઈ નાખવા ટીપડાનું. લે.
આપણે ડુંગળી કપાઈ ગઈ ને આપણે બધું થઈ ગયું તૈયાર. હવે કઈ કચરો નથી નીચે. વરસાદ વયો ગયો. તમને બતાવો પાછળનું આપણે કેવું ઉપર બધું આખો બંગલો કેવો થઈ ગયો છે, ચકચકાટ આખું બધું ચમકી ગયું છે વરસાદનું. જો કંઈક આવું છે, બરોબર. એક હાથ ફેરાવી દો કેમેરામાં, બરોબર. જો પાછળ કરીને દેખાડ. જો કાંઈક આવો વ્યૂ છે હે ને. બાકી એક નંબર, કાંઈ ન ઘટે હે ને. ચાલો એક આપણે ઓલી પાછલી શેરીમાં જઈને તમને દેખાડું કેવું બધું છે, જોતા રહીજો. તુલસી ને બધું ધોવાઈ ગયું એકદમ, જો હે ને ચકચકાટ, કાંઈ નો ખપે હો ભાઈ. બાકી છે ને અહીંયા આપણે ચાલુ રસોઈ, ચાલુ છે રોટલી. ચાલો આપણે દેખાડી. કપડાં ભીના છે. જો કેવો વરસાદ પડી ગયો છે ને, પાણી જાય. આમ નહીં દેખાતો છે. જો આવી રહ્યો હે. માર નાક પગ, નાક નાક પગ. જો ભાઈ આવી રીતના પાણી જાય છે ને. આમાં નાક પગ એલા નરે ઉભો રહી જા, જા એ ગયો.
ચાલો આપણે જોતા રહીજો. આપણે હવે કપડાં બદલાવી નહીં, કપડાં બદલાવા જઈને આપણે કરીએ આ વિડીયોને પૂરો. તે તમને કેવો લાગ્યો જણાવજો, બરોબર? ચાલો ટાટા ને બાય બાય, મળશે એક નવા વીડિયો. ચાલો જી, ગુડ બાય, મળશે એક નવા વિડીયોમાં. ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય અને ટાટા.